સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડના ઉમરગામના ધારાસભ્ય રમણ પાટકરનો બફાટ સામે આવ્યો છે. પડગામ ગ્રામ પંચાયતની ચૂંટણી પ્રચારમાં રમણ પાટકરનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. જ્યાં સત્તાધારી પાર્ટીના ઉમેદવારો હશે ત્યાં જ વિકાસ થશે તેવો તેઓએ બફાટ કર્યો છે. અમારા સમર્પિત ઉમેદવારોને અમે પૈસા આપ્યા હોવાનું પણ પાટકરે કહ્યું છે અને આ વિવાદિત નિવેદન આપ્યું છે. ક્યાંય ખોટા કામો થયા હોવાનું પણ જાહેરમાં રમણ પાટકરનું નિવેદન. ભાજપના ઉમેદવારીને જ વિજેતા બનાવવા પ્રચાર પ્રસાર.
ધારાસભ્ય તરીકે કોઈ જગ્યાએ ગયો નથી, આ બીજી પંચાયતમાં જ ગયો છું. દરેક જગ્યા પર ડેફિનેશન કે બંનેના પૈસા પણ અમે આપ્યા. અહીંયા અમે ઉમેશભાઈને પણ આપ્યા, પણ સામેવાળા અમારી પાસે આવ્યા જ નથી. એટલે એનો મત આપણને ખબર પડી કે ભાઈ કોંગ્રેસ વાળો છે એટલે નથી આવ્યો. બાકી અમે તો જાહેર કર્યું, બે લટકા તો બધાને બી આપવાનું, સમજે ને? પણ નહીં આવ્યો એટલે આપણે સમજી ગયા કે એ ભાઈ આપણી સાથે ચાલવાના નથી. હવે ન ચાલે, અમારી પાસે ન જ આવશે તો એને પૈસા આપશે કોણ? કઈ પણ વિકાસ તમારે કરવો હોય તો કઈ રીતે કરી શકો? અને એટલા માટે તમારે સમજવાનું છે, મતદાર તમે છો. તમે જો બરાબર સમજીને તમારો પવિત્ર મત, અમૂલ્ય મત જો બરાબર ઉમેશભાઈને જે પેનલે તમે આપશો તો આવતા દિવસની અંદર જે પણ નાના મોટા જે મેં તમને કહ્યા એવા ત્રણ તો મોટા મેજર પ્રશ્નો છે. તમારે કંટ્રોલનો મોટો પ્રશ્ન છે, તમારો દરિયાઈ ધોવાણ અહીંયા વોલ દિવાલ અને રમત ગમત કરવા માટેનો પ્રશ્ન છે, તમારે અહીંયા એક જે સોસાયટી બની ગયેલી છે સરકારી જગ્યાની અંદર એને દૂર કરવા માટેનો પ્રશ્ન છે. એવા ત્રણ ચાર પ્રશ્ન મહત્વના છે. પણ હું આશા રાખું છું કે વર્ષોથી આ ગામ અમારે પડખે રહ્યું છે, ભાજપ સાથે રહ્યું છે.